વડોદરાના પોલીસ કંટ્રોલ રૂમમાં એક જાગૃત નાગરિકે ફોન કરીને જાણ કરી હતી કે વાઘોડિયા રોડ ડીમાર્ટ પાસે યોગીનગર સોસાયટીમાં કુટનખાનું ચાલે છે, જેથી પાણીગેટ પોલીસે ઉપરોક્ત સ્થળે જઈને રેડ કરતા મકાનમાંથી એક મહિલા સંચાલક નયનાબેન જસુભાઈ પટેલ મળ્યા હતા, જેઓનું મૂળ વતન ડભોઈ તાલુકાનું કુંઢેલા ગામ છે. મકાનમાં અંદર જઈને તપાસ કરતા એક યુવક કાર્તિક રંજીતભાઈ દેલવાડિયા રસોડામાં સંતાઈને બેઠો હતો. પોલીસને તેને જણાવ્યું હતું કે હું શરીર સુખ માણવા માટે આવ્યો છું. મકાનના પહેલા માળે જઈને બેડરૂમમાં તપાસ કરતા એક મહિલા તથા પુરુષ મળી આવ્યા હતા. મહિલાએ પોલીસને કહ્યું હતું કે મારો પતિ કોઈ કામ ધંધો કરતો ન હોવાથી ઘર ખર્ચને મજબૂરીના કારણે દેહ વેપારના ધંધા માટે બોલાવતા હું આવી હતી. નયનાબેનને ગ્રાહકે એક હજાર રૂપિયા આપ્યા હતા અને તેમાંથી રૂપિયા પાંચસો તેઓએ મને આપ્યા હતા. રૂમમાંથી મળેલા ગ્રાહક મોન્ટુ પટેલ પોતે શરીર સુખ માણવા આવ્યા હોવાનું કબૂલાત કર્યું હતું. બીજા બેડરૂમમાંથી પણ એક કોલગર્લ મળી આવી હતી તથા ગ્રાહક ઇબ્રાહિમ સૈયદ મળી આવ્યો હતો. નયનાબેનને મકાન બાબતે પૂછતા મકાન માલિક મનોજભાઈ કાર હોવાનું જણાવ્યું હતું અને પોતે ભાડુઆત તરીકે રહેતા હોવાનું કહ્યું હતું.
અ, મારું નામ અલ્પાબેન અમીન છે. એરિયા જોઈએ તો વાઘોડિયા રોડ, યુએલસી પ્લોટ, યોગીનગર, હંડે જીમની બાજુની અંદર. અ, અહીં જે પાછળ મકાન દેખાય છે, લગભગ ત્રણ ચાર વર્ષથી રેન્ટ ઉપર આપે છે, પણ ચાર મહિનાથી અ, અમને કંઈ કંઈ અજુગતું બનતું હોય ને એવું લાગે છે કે બપોરના ટાઈમ પર અ, ઘણા બધા એવા હોય છે, અજાણ્યા લોકો આવે છે ને જાય છે, વારાફરતી નીકળે છે. એટલે અમે લોકોએ વોચ રાખી અને આજે કન્ફર્મ કર્યું કે છે, એટલે સોસાયટીની બધી જ લેડીઝ ભેગી થઈ અને ઘરની અંદર જઈ અને અમે અમારી નજરે જોયું છે કે અહીંયા આગળ આ ઘરની અંદર ખરાબ કામ થાય છે. એટલે અમે અ, પોલીસની ગાડી બોલાવી છે અને આગળની કાર્યવાહી છે કરે છે.
ઘરમાં પૂરી રાખ્યા અને પોલીસની ગાડી બોલાવી અમે.
તો આ આ બાબતે મકાન માલિકને કઈ જાણ કરી હતી કે આવું કંઈક?
ત્રણ ચાર વખત જાણ કરી.
મકાન માલિકને અમે જાણ કરી હતી. અ, પહેલા સ્ટાર્ટિંગમાં અમે નોટિસ કર્યું ત્યારે કીધું કે તમારા ઘરની અંદર આવું કંઈક અજુગતું બને છે, પણ એમણે કંઈ એક્શન લીધી નહીં. ત્યાર પછી અમે સોસાયટીના જે ભાઈઓ છે એમને વાત કરી હતી, એટલે એમણે મકાન માલિકને વાત કરી તો કે છે કે ના, એ લોકો તો ટિફિન સર્વિસનું કરે છે, એમનો છોકરો છે એ ઝોમેટોની અંદર નોકરી કરે છે, એટલે એમના ઘરે બધા માણસો આવે છે ને જાય છે, એવું કંઈ છે નહીં.
એ તો ટિફિન નું કરે છે. હમણાં છેલ્લા અઠવાડિયા પર અમે
એટલે એટલે પછી અ, અમે લોકો શાંતિથી બેસી રહ્યા. પછી છેલ્લા અઠવાડિયાથી તો ડેલી ઘણા બધા આવે છે.
બે દિવસ બંધ રહ્યું.
જ્યારે એમને મકાન માલિકે જ્યારે એમને વાત કરીને ત્યારે બે કે ત્રણ દિવસ વચ્ચે બંધ રહ્યું, પછી પાછું કન્ટિન્યુ ચાલુ થઈ ગયું કે એક માણસ આવે ને એક નીકળે, એક આવે અને એક નીકળે. અને ડેલી લગભગ એક થી ચારના ગાળાની અંદર તો ઓછામાં ઓછા પંદર થી વીસ લોકો આવીને નીકળતા હશે ઘરની અંદરથી.
તમને કોના ઉપર શક ગયેલો આ વસ્તુમાં? મકાન માલિક કે?
ના, મકાન માલિક તો ભરૂચ રહે છે,
મકાન માલિકને તો નહીં, પ- એ તો ભરૂચ રહે છે અને એમને આ પહેલા બી મકાન ભાડે આપ્યું હતું અને બે છોકરીઓ રહેતી હતી, વ્યવસ્થિત રહેતી હતી, કોઈ પણ.
ભાડે આપેલા રહેતા હતા. પછી એક બ્રાહ્મણ પરિવાર રહેતા હતા, એ બે ત્રણ વર્ષ રહીને ગયા.
હા, પણ પણ આ જે લોકો છે ને એ લોકો જ ખરાબ કામ કરે છે. બાકી આમાં મકાન માલિકનું તો કઈ એ છે નહીં.